નમસ્કાર, આ છે DTV News અને આજે અમે વાત કરીશું દાહોદના કાળીડેમ વિસ્તારમાં બનેલી એક ગંભીર ઘટના વિશે. એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં કેટલાક યુવાનો રીલ્સ બનાવવાના નામે પોતાના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે પથ્થર ઉપર ઊભા રહી આ યુવાનો વીડિયો બનાવી રહ્યા છે, જે કોઈ પણ ક્ષણે મોટી દુર્ઘટનાનું કારણ બની શકે છે. આ વીડિયો જોઈ કોઈ પણ વ્યક્તિનું હૃદય ધડકી ઉઠે તેમ છે. પાણીના તેજ પ્રવાહમાં એક નાની ભૂલ પણ જીવલેણ સાબિત થઈ શકે છે. આ યુવાનોને કંઈ થશે તો તેમના પરિવારનું શું થશે? જો કોઈ અકસ્માત થાય તો તેમના માતા પિતા, ભાઈ બહેન અને પરિવારના અન્ય સભ્યો પર કેટલી મોટી આફત આવી પડશે. તેમના પરિવારને આજીવન દુઃખ અને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડશે. એક ક્ષણની મજા માટે જીવને જોખમમાં મૂકવો એ કોઈ બહાદુરી નથી, પરંતુ અવિચારીને જવાબદારી વગરનું વર્તન છે. આ ઘટના તંત્રની બેદરકારીને પણ ઉજાગર કરે છે. કાળીડેમ જેવા વિસ્તારમાં કોઈ સુરક્ષા વ્યવસ્થા નથી જોવા મળી રહી. ત્યાં કોઈ ગાર્ડ, ચેતવણીના બોર્ડ કે સુરક્ષા રેલિંગ પણ નથી, જે કારણે આવી ઘટનાઓ વધી રહી છે. તંત્રને આ વિશે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને યુવાનોને આવા જોખમી વર્તનથી રોકવા માટે જાગૃતિ અભિયાન ચલાવવું જોઈએ. આપ સૌને વિનંતી છે કે સોશિયલ મીડિયા માટે જીવને જોખમમાં ન મૂકો. તમારા પરિવાર અને સમાજની જવાબદારી સમજો. જો તમને આ વીડિયો અથવા આવી કોઈ ઘટના વિશે જાણકારી હોય તો અમને કમેન્ટમાં જરૂર જણાવો. DTV News પર રહો અપડેટ. ધન્યવાદ.